નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં બાળકે પોતાના જન્મદિવસની કરી અનોખી ઉજવણી. ઉનાળાની 40 ડિગ્રીના તાપમાન વચ્ચે જરૂરિયાતમંદ બાળકોને ટોપી અને પગરખાનું વિતરણ કરી જન્મદિવસ મનાવ્યો. ભરૂચ જિલ્લામાં હોળિકા દહનમાં વૈદિક હોળીને લઈ લાકડા વેચાણમાં મંદીનો માહોલ. 25% પણ લાકડાનું વેચાણ ન થયું હોવાના અહેવાલ. વૈદિક હોળી માટે ગાયના છાણા અને ગૌશાળામાં તૈયાર થયેલી સ્ટીકોના વેચાણમાં તેજી. ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારોમાં પણ 108ની ટીમ રહેશે કાર્યરત. 100થી વધુનો સ્ટાફ હોળી ધૂળેટીમાં પણ ફરજ નિભાવશે. આપના સીએમની અટકાયતને લઈ ભરૂચમાં કાર્યક્રમનું પોલીસે સુરસુર્યું કર્યું હતું. લીકર કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીએ 9 વખત સમન્સ પાઠવ્યા બાદ પણ હાજર ન થતા ઈડીએ અંતિમ સમન્સ સાથે તેમના ઘરેથી અટકાયત કરતા આપના કાર્યકરો અને હોદ્દેદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેના પગલે અરવિંદ કેજરીવાલની ધરપકડ ખોટી રીતે થઈ હોવાના આક્ષેપ સાથે સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં આપ દ્વારા કાર્યક્રમ અપાઈ રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચમાં પણ રેલવે સ્ટેશન આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવા માટે એકત્ર થનાર હોવાની માહિતી મીડિયા અને પોલીસને થતાં કાર્યક્રમ સ્થળે મીડિયા અને પોલીસનો કાફલો જોવા મળ્યો હતો. પરંતુ આપના કાર્યકરો અને હોદ્દેદારો લાપતા બન્યા હતા. જોકે આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈ આપના હોદ્દેદારો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ભરૂચ જીઆઈડીસીની ઓફિસમાંથી મળી આવ્યા હતા. તો બીજી તરફ કેટલાય હોદ્દેદારો અને કાર્યકરોની તેઓના ઘરે તથા અન્ય સ્થળેથી નજરકેદ કરી પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા હતા. આપના સમગ્ર કાર્યક્રમને ભરૂચ પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો.
જે રીતે આજે પૂરા દેશમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીને જીતવા માટે ઈડીનો ઉપયોગ કરી રહી છે, એક બાદ એક વિપક્ષના તમામ નેતાઓને ધરપકડ કરીને એમને લોકસભાની ચૂંટણીમાં પ્રવાસ નહીં કરે, પ્રચાર નહીં કરે તે રીતના આગળ વધી રહી છે, ત્યારે એ ઈડીને અમે વખોડી કાઢીએ છીએ. આજે તમે જોઈ શકો છો, માત્ર આક્ષેપથી અને જે પી શરદ રેડ્ડી છે એમના નિવેદનોથી અને જે પણ રાઘવ મગુંડા છે જેના નિવેદનોથી આજે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ કરવામાં આવી છે, જેનો અમે ખૂબ જ શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ. છેલ્લા 2 વર્ષથી મનીષ સિસોદિયાજી, સંજયસિંહજી, સત્યેન્દ્ર જૈનજી જેમના પર તપાસ થઈ, આજે એક પણ રૂપિયો ભ્રષ્ટાચારનો ઈડીને મળ્યો નથી. છતાંય જ્યારે ભાજપને આમ આદમી પાર્ટીથી એટલો બધો શેનો ડર છે કે એમના નેતાઓને એરેસ્ટ કરવા પડે છે, ત્યારે આવનાર દિવસોમાં લોકતંત્રને બચાવવા માટે પૂરા દેશના લોકોએ બહાર આવવું પડશે. એમણે સમજવું પડશે કે આજે જે ભારતીય જનતા પાર્ટી અને એમના રાજા જેમનો જીવ આજે ઈડી નામના પોપટ પર છે, ત્યારે આવનાર દિવસોમાં જે પણ એજન્સીઓ પર, એમના કંપનીઓ પર દબાણો લાવીને ઈડી દ્વારા ફંડ પણ ઉઘરાવવામાં આવ્યું છે. જે પી શરદ રેડ્ડી જેમના નિવેદનોથી કેજરીવાલજીની ધરપકડ થઈ છે, એમણે પણ 45 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક બોન્ડ આ ભાજપાને આપ્યું છે. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં લોકોની વચ્ચે જઈશું, લોકોને જાણ કરીશું અને એનો જવાબ આવનારી લોકસભામાં તમામ દેશના લોકો આપશે એવો અમને પૂરો ભરોસો છે.
ભરૂચમાં બાળકે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. જુઓ શું છે માનવતા મહેકાવી છે. જન્મદિવસ ઉજવવો તે એક શોખ માનવામાં આવે છે, પરંતુ જન્મદિવસની ઉજવણી પાછળનો ખર્ચ કોઈ જરૂરિયાતમંદ પાછળ કર્યો હોય તો તે પુણ્ય કહેવાય છે. ભરૂચના એક બાળકે પોતાના જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે કરી છે. 40 ડિગ્રીના તાપમાન વચ્ચે જાહેર માર્ગ ઉપર રઝળતા બાળકોને તાપથી બચવા માટે ટોપી અને પગમાં પહેરવા માટે નવા પગરખાનું વિતરણ કરી અનોખી માનવતા મહેકાવી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સોય પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના 8મા જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે કરી છે અને અન્ય લોકોને પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે. જન્મદિવસે કંઈક ને કંઈક માનવતા મહેકાવતા કાર્યક્રમો યોજી લોકોને એક જનજાગૃતિનો સંદેશો પાઠવ્યો છે. મોહમ્મદ સામીએ પોતાના 7મા જન્મદિવસે કોરોના કાળ હોવાના કારણે 1000થી વધુ માસ્કનું વિતરણ કરી માનવતા મહેકાવી હતી અને હાલ એટલે કે આજે 8મા જન્મદિવસે પણ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોતાના જન્મદિવસે કેક કટિંગ સહિતનો થતો ખર્ચ બચાવી તે જ રૂપિયામાંથી તાજેતરમાં ચાલી રહેલી ઉનાળાની કાળઝાળ ગરમી અને તે પણ 40 ડિગ્રીના તાપમાનથી જરૂરિયાતમંદ બાળકોને રાહત થાય અને તાપમાં ઘરની બહાર નીકળી શકે તે માટે નવા પગરખા અને માથે ટોપી પહેરી શકે તેવી સામગ્રીઓની ખરીદી કરી ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચી આવા બાળકોને મદદરૂપ થઈ માનવતા મહેકાવી છે અને વાલીઓએ પણ પોતાના બાળકોના જન્મદિવસે માનવતાનું કામ કરવું તેવો સંદેશો બાળકે પાઠવ્યો છે.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો.
Thank you.
રંગોનો તહેવાર હોળી ધૂળેટીમાં તહેવારો તો ગણતરીના કલાકો બાકી છે, પરંતુ સ્ટોલો ઉપર મંદીનો માહોલ જામ્યો છે, જેના કારણે વેપારીઓ પણ ચિંતાતુર બન્યા છે. હોળીના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી છે. બજારમાં વિવિધ પ્રકારની પિચકારી અને રંગોનું વેચાણ ચાલુ થઈ ગયું છે, જેમાં 30થી લઈ 400 સુધીની કિંમતની પિચકારીઓ બજારમાં જોવા મળી રહી છે. જેમાં વોટર ગન અને કાર્ટૂન પોસ્ટરવાળી પિચકારીઓએ બાળકોમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. આ વર્ષે પિચકારીના ભાવમાં અંદાજે 20%નો વધારો તથા કેટલાય વેપારીઓએ તો વર્ષમાં પ્રમાણે પિચકારીની ખરીદી પણ ઓછી કરી છે. જોકે કલરના ભાવમાં કોઈ વધારો થયો નથી. ભરૂચ જિલ્લામાં હાલ બજારમાં રૂપિયા 10થી લઈ 60 રૂપિયા સુધીના હર્બલ રંગ અને પાકો રંગ મળી રહ્યો છે, ત્યારે 30 રૂપિયાથી લઈ 450 સુધીની પિચકારી મળી રહી છે. જેમાં સાદી પિચકારી, એરગન, ટેન્કવાળી તેમજ સહિતની વિવિધ 60થી વધુ વેરાયટીવાળી પિચકારીઓનું વેચાણ થઈ રહ્યું છે. પરંતુ બજારમાં મંદીનો માહોલ સર્જાઈ ગયો છે. ખાસ કરીને બાળકોને ટેન્કવાળી અને બંદૂકવાળી પિચકારીમાં પણ કાર્ટૂનના પોસ્ટરવાળી પિચકારી વધુ પસંદ કરી રહ્યા છે. જોકે લોકોમાં હર્બલ ગુલાલનું ચલણ પણ વધ્યું છે, તેમ છતાં પણ ઘણા લોકો પાકા કલરથી જ હોળી રમવાનું પસંદ કરે છે. હાલ ભરૂચમાં હોળી ધૂળેટીના તહેવારોમાં ઘરાકી ઓછી જોવા મળી રહી છે, જેના કારણે વેપારીઓ પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે.
મારું નામ અમિતભાઈ છે, અમિતભાઈ કાયસ છે મારું નામ. આપણે હર વર્ષ અમે હોળીનો ધંધો કરીએ છીએ, અવનવી પિચકારીઓ લાવીએ છીએ અલગ અલગ બ્રાન્ડની, અલગ અલગ ક્વોલિટીની. અને શક્તિનાથમાં મેઇન સિઝનલ છે, આપણું જલારામ સિઝનલ સ્ટોર આવેલું છે શક્તિનાથ, આપણે મેઇન મથક પર ગ્રાઉન્ડની પાસે. એમાં એવું છે કે અત્યારે ઘરાકી એટલી બધી કંઈ દેખાતી નથી. અત્યારના સમયમાં એવું છે કે અત્યારે તો એવો માહોલ બનવામાં આવેલો છે કે હજુ કંઈ ઘરાકીમાં કોઈક લેવલ દેખાતું નથી, પણ 2 દિવસમાં અમને એવી આશા છે કે સારી એવી ઘરાકી નીકળે ને બધાનો માલ નીકળી જાય. અસ્તુ, ભારત માતાની જય.
આ વખતે જે પિચકારી અને ગુલાલનો ભાવ છે તેમાં કેટલો વધારો થયો છે?
કોઈ વધારો નથી, કોઈ ઘટાડો નથી, જે રેગ્યુલર ચાલે એ જ ભાવ છે. એના કરતાં ઘરાક એવું કહે છે કે ભાઈ 500ની પિચકારી છે, તે ઘરાકને કોઈ ભાવ કરતું નથી અને અત્યારે લઈ જાય છે. પણ મેઇન જે માર્કેટમાં ઘરાકી જોઈએ એ વસ્તુ છે જ નહીં અત્યારે, માર્કેટ બતાવે છે.
લોકસભાની ચૂંટણીને લઈ બીએસએફ અને સ્થાનિક પોલીસે હાંસોટમાં ફ્લેગ માર્ચ યોજી હતી. ભરૂચ જિલ્લામાં હાંસોટ પંથકમાં આગામી ચૂંટણીને અનુલક્ષીને શહેરી વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ગાંધીનગર બીએસએફ બટાલિયન સાથે હાંસોટ પોલીસની ટીમે સંવેદનશીલ વિસ્તારોમાં ફ્રૂટ માર્ચ યોજી સ્થિતિ તેમજ ભૌગોલિક પરિસ્થિતિની જાણકારી મેળવી હતી.
રાજ્યમાં ચૂંટણી જાહેર થતાં જ કાયદો અને વ્યવસ્થા જાળવવાના તંત્રએ કવાયત શરૂ કરી છે. ત્યારે બીએસએફના જવાનોએ ભરૂચ જિલ્લાના હાંસોટમાં પણ ગાંધીનગરની બીએસએફ બટાલિયન સાથે હાંસોટ પોલીસની ટીમે સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી હતી. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ સત્તાની કમાન હવે વહીવટીતંત્ર પાસે આવી છે. ત્યારે આગામી ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ અને સુરક્ષા ટીમ અને એક્ટિવ થઈ રહી છે. અનુસંધાને હાંસોટ ખાતે BSF 40 battalion D1 company Gandhinagar ખાતેથી 40 જવાનોની ટીમ તથા હાંસોટ ખાતે આવી પહોંચી હતી અને ચૂંટણી કાર્યક્ષેત્રમાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. ભરૂચ નર્મદા જિલ્લામાં 150 અંધજનોને હોળી ધૂળેટી પહેલા ડેકન કંપની દ્વારા અનાજ કીટનું વિતરણ કરાયું હતું. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા શાખા દ્વારા તેમજ Deccan Fine Chemical India Private લિમિટેડના સંયુક્ત ઉપક્રમે હોળી ધૂળેટી તહેવાર પહેલા જ 150 અંધજનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ નર્મદા જિલ્લામાં દરેક દિવ્યાંગજનોને મદદરૂપ થવાના ધ્યેય સાથે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા તેમજ ડેકન કંપની દ્વારા સીએસઆર હેઠળ ભરૂચ ખાતે આદિત્ય કોમ્પ્લેક્સમાં તેમની કચેરીથી હોળી ધૂળેટી પર્વ પહેલા જ અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા શાખાના પ્રમુખ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા અંધજન મંડળ દ્વારા ડેક્કન કંપનીના સહયોગથી હોળી, ધૂળેટી અને રમજાન મહિનાના પવિત્ર પર્વે તમામ અંધજન ભાઈઓ બહેનોને કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન અમે જે આયોજન કર્યું છે, એમાં ડેક્કન કંપનીના અધિકારીઓ, અમારા ભરૂચ જિલ્લા અંધજન મંડળના પદાધિકારીઓ અને આજના આ કાર્યક્રમમાં જે ઉપસ્થિત છે મોટાભાગના ભાઈઓ બહેનો. દર વર્ષે ડેક્કન કંપની દ્વારા હોળી, ધૂળેટી, જન્માષ્ટમી અને દિવાળી ઉપર આ એક સામેથી એમના તરફથી એક માનવતાનો ભરેલું આ કાર્ય અમે વર્ષોથી કરતા આવ્યા છીએ, પરંતુ છેલ્લા 2 વર્ષથી ડેક્કન કંપનીના સહયોગથી અમે નિયમિતપણે આ તહેવારોમાં આ અમે આ વિતરણ કરીએ છીએ કીટનું.
અંકલેશ્વર એચડીએફસી બેંકમાં નકલી એફડીમાં 70 લાખ ચાઉ કરનાર સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લામાં છેતરપિંડીના અનેક ગુનાઓ સામે આવી રહ્યા છે, પરંતુ હવે તો નકલી એફડી પણ સામે આવી ગઈ છે. અંકલેશ્વરના બેંકમાં એફડી કરાવતા પહેલા ચેતી જજો. અંકલેશ્વરની ખાનગી બેંકનો આસિસ્ટન્ટ મેનેજર મહાઠગ નીકળ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. 7 ગ્રાહકોને લોભામણી લાલચ આપી 70 લાખ ઉપરાંતની રકમ ચાઉ ગળી ગયો હોવાની ફરિયાદ નોંધાઈ છે. બેંકની બોરભાઠા શાખામાં ગ્રાહક પોતાની એફડી થઈ છે કે નહીં તે જાણવા માટે જતાં જ ભાંડો ફૂટી ગયો છે. છેતરપિંડીની ઘટના સામે આવતા બી ડિવિઝન પોલીસ મથકમાં બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારમાં પણ 108ની ટીમનો સ્ટાફ ખડે પગે રહીને પણ ફરજ નિભાવનાર છે. રવિ અને સોમના રોજ હોળી ધૂળેટીની વાતને લઈને તહેવારો બાળકો અને યુવાનો પણ એક અનોખો ઉત્સાહ જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં party plot, farm house, water પાર્કમાં ડીજે પાર્ટી સહિતના સેલિબ્રેશનના કાર્યક્રમો યોજાતા હોય છે. આ 2 દિવસમાં દર્દીઓ તેમજ અકસ્માતમાં ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય દિવસમાં રોજના 70થી 75 કોલ મળતા હોય છે, ત્યારે છેલ્લા 5 વર્ષથી કરેલા સર્વે મુજબ હોળી ધૂળેટીના 2 દિવસના તહેવારમાં 95થી 100 સુધીના કેસો સામે આવતા હોય છે. જેના ભાગરૂપે 108 દ્વારા હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે સર્જાતી કોઈ પણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી હાથ ધરાઈ છે, જેનું ટોટલ પ્લાનિંગ કરાઈ ચૂક્યું છે. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ 19 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા પાયલોટ અને ઈએમટી મળીને 92 જેટલાનો સ્ટાફ લોકો માટે સેવા માટે ખડે પગે રહેનાર છે.
હાલમાં 24 અને 25 એમ 2 તારીખ દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવારો લોકો હર્ષની સાથ ઉજવવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ જે ઇમરજન્સીના આંકડા, એટલે છેલ્લા 5થી 6 વર્ષના આંકડાને અનુસરને આપણે જો પૃથ્થકરણ કરીએ તો જે જોવામાં આવી રહ્યું છે તે પ્રમાણે ભરૂચ જિલ્લામાં ટોટલી 19 એમ્બ્યુલન્સ કાર્યરત છે અને જેની અંદર પણ ઓન એન એવરેજ દરરોજના 84 જેટલા કેસો નોંધાતા હોય છે. પરંતુ જે હોળી અને ધૂળેટીના નિમિત્તે લગભગ હોળીના દિવસે દરરોજની સરખામણીમાં 84ની જગ્યાએ 94 કેસો, એટલે કે લગભગ ટકાવારીમાં જોઈએ તો 14% જેટલા કેસો, અને ધૂળેટીના તહેવારમાં ધૂળેટીના દિવસે લગભગ 135 કેસીસ, એટલે કે લગભગ 60થી 61%નો જેટલો વધારો જોવા મળી રહ્યો દેખાઈ રહ્યો છે. તો આ વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની 19 19 એમ્બ્યુલન્સ તૈનાત છે. એની અંદર દરેકની અંદર દવાનો પૂરતો સ્ટોક પહોંચાડી દેવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટની રજા કેન્સલ કરી એ લોકો ખડે પગે કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે. આ સાથે સાથે 108 દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ ઇમરજન્સી, જેવી કે પોલીસ, ફાયર કે મેડિકલની જો આપને જણાય છે તો આંખ આડે કાન ના કરતા તરત જ 108ને ડાયલ કરશો.
ભરૂચ જિલ્લામાં હોળિકા દહનમાં વૈદિક હોળીને લઈને લાકડા વેચાણમાં મંદીનો માહોલ જામ્યો છે. ભરૂચમાં સૌથી મોટો લાકડાનો વેપાર સોનેરી મહેલ ખાતે ચાલી રહ્યો છે અને આ સ્થળે હોલિકા દહનના સમયે ઉપયોગમાં લેવાતા લાકડા માટે હોળી આયોજકો ધામા નાખતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી લાકડા બજારમાં મંદીનો માહોલ છવાયો છે. સાથે હોલિકા દહનમાં હવે આયોજકો પણ લાકડા ખરીદીથી દૂર રહી વૈદિક હોળી પ્રગટાવવાનો આગ્રહ રાખતા હોય, જેના પગલે લાકડા વેપારમાં પણ મંદીનો માહોલ છવાયો હોવાનું માનવામાં આવે છે. હોળી દહનના ગણતરીના કલાકો બાકી હોવા છતાં 25% પણ લાકડાનું વેચાણ ન થતું હોય, જેના કારણે લાકડાના વેપારીઓ ચિંતામાં મુકાઈ ગયા છે.
હોળી દહનને લઈ ભરૂચ જિલ્લાને પ્રદૂષણ મુક્ત કરવા અને ઓક્સિજન જળવાઈ રહે તેમજ પર્યાવરણ બચાવના ભાગરૂપે વૃક્ષોનું નિકંદન ન થાય તે માટે વૈદિક હોળી પ્રગટાવવા માટે છેલ્લા 3 વર્ષથી પાંજરાપોળ અને ગૌશાળાના સંચાલકો પણ હોળીમાં લાકડા નહીં પરંતુ ગાયના છાણામાંથી હોળી પ્રગટાવવામાં આવે તે માટે છેલ્લા ઘણા સમયથી પાંજરાપોળ અને ગૌશાળા સંચાલકો ગાયના છાણમાંથી છાણા અને હોળી દહન થઈ શકે તેવી સ્ટીક તૈયાર કરી હોળિકા દહનના આયોજકોને નહીં જેવા ભાવે વિતરણ કરી વૈદિક હોળી વાતાવરણને શુદ્ધ કરે છે તેવા સંકલ્પ સાથે વૈદિક હોળીથી મચ્છરોનો ઉપદ્રવ પણ ઓછો થતો હોવાનું માનવામાં આવે છે, જેના કારણે હોળિકા દહનના પણ આયોજકો હવે વૈદિક હોળી તરફ વળી ગયા છે.
જય ગૌમાતા. વિરલ દેસાઈ, નંદની ગૌ શક્તિપીઠ, કવિઠા, ભરૂચ. હોળી પ્રાગટ્યના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આપણે જાણીએ છીએ કે બહુ મોટી સંખ્યામાં સ્થાન સ્થાન પર હોળી પ્રગટાવવામાં આવે છે અને દરેક જગ્યા ઉપર ઓછામાં ઓછું 300-400 કિલો કે એનાથી વધારે જુદા જુદા પ્રકારનું લાકડું કે જે ક્યારેક ઇમારતી પણ હોઈ શકે કે ફર્નિચર માટે પણ કામમાં આવી શકે, એને બદલે એને જલાવ બનાવીને એને વાપરવામાં આવે છે. આ લાકડાના અંદર જ CO2 જમા છે અને એ CO2, SO2 વગેરે એમાં વાતાવરણમાં રિલીઝ થાય છે, જેને કારણે આપણે જાણીએ છીએ કે પર્યાવરણ દૂષિત થાય છે. આ પર્યાવરણને દૂષિત થતું અટકાવવા માટે પણ હિન્દુ સમાજ તત્પર છે અને એટલા માટે એણે સાચો માર્ગ શોધ્યો છે. વૈદિક કાળમાં જે હતું તે જ પુનઃ અપનાવ્યું અને એ આધારે ગોબરમાંથી બનેલી ગૌસ્ટિક કે જે લાકડાનો વિકલ્પ છે. બીજી વાત એ છે કે લાકડાની અનઇવન ડિઝાઇન હોય, જ્યારે ગૌસ્ટિકની ફિક્સ ડિઝાઇન હોવાને કારણે હોળીની ગોઠવણ પણ સરળ બને છે, સરળતાથી પ્રગટી જાય છે, કેલરી વેલ્યુ પણ એની વધારે છે અને એને કારણે કેલરી વેલ્યુ વધારે હોવાને કારણે જે હાનિકારક જે માઇક્રોબ્સ છે, જીવજંતુઓ, એ તમારા વિસ્તારથી દૂર થાય છે. આ અનેક લાભ આ વૈદિક હોળી જે છે એના પ્રાગટ્યથી થાય છે અને એટલા માટે અમે પણ ખભે ખભો મેળવીને સમાજ સાથે આ પ્રોડક્શનનો આરંભ કર્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં બાળકે પોતાના જન્મદિવસની કરી અનોખી ઉજવણી. ઉનાળાની 40 ડિગ્રીના તાપમાન વચ્ચે જરૂરિયાતમંદ બાળકોને ટોપી અને પગરખાનું વિતરણ કરી જન્મદિવસ મનાવ્યો. ભરૂચ જિલ્લામાં હોળિકા દહનમાં વૈદિક હોળીને લઈ લાકડા વેચાણમાં મંદીનો માહોલ. 25% પણ લાકડાનું વેચાણ ન થયું હોવાના અહેવાલ. વૈદિક હોળી માટે ગાયના છાણા અને ગૌશાળામાં તૈયાર થયેલી સ્ટીકોના વેચાણમાં તેજી. ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારોમાં પણ 108ની ટીમ રહેશે કાર્યરત. 100થી વધુનો સ્ટાફ હોળી ધૂળેટીમાં પણ ફરજ નિભાવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.